નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં તમે અત્યારે ખરીદી કરો અને આવનારા ભવિષ્યમાં તમને તગડી કમાણી થઈ શકે છે એવું બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ જણાવે છે. તો આ કયા 3 શેર છે અને આ 3 શેરમાં ટાર્ગેટ એક્સપર્ટે શું આપ્યું છે, સાથે સ્ટોપ લોસ પણ શું જણાવે છે, એ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજમાં જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો શેર છે બ્રેન બી સોલ્યુશન લિમિટેડના શેર. હાલ આ શેર 280 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. ભવિષ્યમાં મેક્સિમમ પ્રાઇસ આની 480 રૂપિયા સુધી જઈ શકે છે અને મિનિમમ પ્રાઇસ આની 370 રૂપિયા સુધી રહેવાની શક્યતા છે. આ કંપની વિશે 7 એક્સપર્ટે એનાલિસિસ કર્યું છે, તેમાંથી 5 લોકો એવું કહી રહ્યા છે કે આ શેર તમે અત્યારે ખરીદી શકો છો, ભવિષ્યમાં તેના ભાવ વધવાની શક્યતા છે. જ્યારે એક એક્સપર્ટે હોલ્ડ કરવાની અને એક એક્સપર્ટે સ્ટ્રોંગ સેલ કરવાની સલાહ આપી છે. પછી મિત્રો બીજો શેર છે નવીન ફ્લોરિન ઇન્ટરનેશનલ લિમિટેડનો. આ શેર અત્યારની પ્રાઇસ 5570 રૂપિયા ચાલી રહી છે. આ શેર આવનારા સમયમાં 7000 રૂપિયા સુધી જઈ શકે છે, જ્યારે આનો લો 4250 રૂપિયા સુધી પણ આવી શકે છે. આ કંપનીમાં 26 એનાલિસ્ટોએ એનાલિસિસ કર્યું છે, તેમાંથી 16 આ શેરમાં ખરીદવાની સલાહ આપી છે, જ્યારે 4થી 5 લોકોએ આ શેર વેચવાની સલાહ આપી છે. એટલે કે 26માંથી 16 બાય રેટિંગ આપે છે, એકે 4 હોલ્ડ રેટિંગ અને 4 વાત કરીએ સ્ટ્રોંગ સેલ એટલે કે 5 લોકો આને સેલ કરવાની સલાહ આપી રહ્યા છે. પછી મિત્રો શેર છે પીઆઈ ઇન્ડસ્ટ્રી લિમિટેડનો. કંપનીના હાલના શેરની ભાવ 23 રૂપિયા ચાલી રહી છે અને આ શેર ભવિષ્યમાં 6500 રૂપિયા સુધી જઈ શકે છે, એટલે ઘટાડો આ શેરમાં 2800 સુધી પણ આવી શકે છે. એટલે પીઆઈ ઇન્ડસ્ટ્રીના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. આ કંપની વિશે 23 એનાલિસ્ટે એનાલિસ્ટ કર્યું છે, તેમાંથી 10એ ખરીદવાની સલાહ આપી છે, જ્યારે 6 લોકોએ કહ્યું કે તમે આ શેરને વેચી દો. એટલે કે 23 એનાલિસ્ટ છે એમાંથી 10 એનાલિસ્ટ આ શેરને ખરીદવાની સલાહ આપે છે, જ્યારે 7-6 એનાલિસ્ટ આ શેરને વેચવાની સલાહ આપે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 3 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે, સાથે ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ સૂચવ્યું છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.